બનાસકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠામાં પાકિસ્તાની ઘૂસણખોરને બીએસએફે ઠાર માર્યો. બનાસકાંઠાની સરહદે ઘૂસણખોરી કરતા ઠાર કરાયો. બીએસએફની ચેતવણી છતાં ઘૂસણખોરી કરતા ઠાર કરાયો છે. ભારતમાં ઘૂસણખોરીનો કરતો હતો પ્રયાસ. 23 મેની રાત્રે પાકિસ્તાન ઘૂસણખોર ઠાર કરવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ સમાચાર બનાસકાંઠાથી. પાકિસ્તાની ઘૂસણખોરને બીએસએફે ઠાર માર્યો. બનાસકાંઠાની સરહદે ઘૂસણખોરી કરતા ઠાર કરાયો. બીએસએફની ચેતવણી છતાં ઘૂસણખોરી કરતા ઠાર કરાયો. ભારતમાં ઘૂસણખોરીનો કરતો હતો પ્રયાસ. બનાસકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. પાકિસ્તાની ઘૂસણખોરને ઝડપી પાડવામાં આવ્યો છે. બનાસકાંઠામાં બીએસએફે ઘૂસણખોરીનો પ્રયાસ કરનાર એક પાકિસ્તાનીને ઠાર કર્યો છે. ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં ભારતીય ક્ષેત્રમાં પ્રવેશવાનો પ્રયાસ કરી રહેલા એક પાકિસ્તાની ઘૂસણખોરને સતર્ક બીએસએફના જવાને ઠાર કર્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા હરેશ ઠક્કર જોડાઈ ચૂક્યા છે. હરેશજી, બીએસએફે ભારતીય સરહદમાં પ્રવેશતા જોયો ત્યારે જ આને ઘૂસણખોરીનો પ્રયાસ કરનાર એક પાકિસ્તાનીને ઠાર કરી નાખ્યો છે. શું છે વધુ વિગત?
એ જણાવી દઈએ આપને કે અત્યારે ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવ ચાલી રહ્યો છે, જેને લઈને પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો હતો અને જે બાદ ઓપરેશન સિંદૂર કરવામાં આવ્યું હતું. ઓપરેશન સિંદૂરના માધ્યમથી પાકિસ્તાનને સબક શીખવાડવામાં આવ્યો હતો અને તે બાદ પાકિસ્તાન અને ભારત વચ્ચે સીઝ ફાયર પણ કરવામાં આવી છે. પરંતુ આજે પણ હજુ પણ પાકિસ્તાન તેની નાકામ હરકતોથી બહાર આવતું નથી અને વારંવાર ભારતમાં ઘૂસણખોરી કરતા હોવાના કિસ્સાઓ આવતા હોય છે. ત્યારે ડીસાની બનાસકાંઠાની જે સરહદ છે ત્યાંથી એક પાકિસ્તાની ઘૂસણખોરી કરતા હોવાની બીએસએફ જવાનોને રાત્રે દરમિયાન જાણકારી મળતા બીએસએફ જવાનો તેને રોકવાના પ્રયાસ કર્યા હતા, પરંતુ તેને ઘૂસણખોરી કરવાના પ્રયાસ ચાલુ રાખ્યા હતા, જેથી બીએસએફ જવાનોએ તેમને રાત્રે દરમિયાન ગોળીબારથી તેને ઠાર કરવામાં આવ્યો હતો.
જી હરેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. બનાસકાંઠામાં બીએસએફે ઘૂસણખોરીનો પ્રયાસ કરનાર એક પાકિસ્તાનીને ઠાર કર્યો છે. ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં ભારતીય ક્ષેત્રમાં પ્રવેશવાનો પ્રયાસ કરી રહેલા એક પાકિસ્તાની ઘૂસણખોરને સતર્ક બીએસએફના જવાનોએ ઠાર કર્યો છે. બીએસએફ જવાનો એક શંકાસ્પદ વ્યક્તિને આંતરરાષ્ટ્રીય સરહદ પાર કરીને ભારતીય ક્ષેત્રમાં પ્રવેશતી જોયો હતો. જવાનોએ તેને રોકવાનો પ્રયાસ કરી ચેતવણી આપી હતી, છતાં તે આગળ વધી રહ્યો હતો, જેથી પરિસ્થિતિ જોઈને બીએસએફ જવાનોએ ગોળીબાર કર્યું, જેમાં ઘૂસણખોર ઘટના સ્થળે જ માર્યો ગયો હતો.